જય ગજાનન, જય માતાજી. જ્યારે તમારું કર્મ ઘટે છે, જ્યારે તમારું પુણ્ય ઘટે છે, ત્યારે તમારા જીવનની અંદર એકાએક આપદાઓ આવે છે, તકલીફો આવે છે, સંકટો આવે છે, એક પછી એક સાથે અનેક પ્રકારના દુઃખો આવે છે કે તમે ક્યારેય પહોંચી નહીં વળો. તો તમારા જીવનની અંદર કર્મ અને પુણ્ય તમારું ક્યારેય જીર્ણ ન થવું જોઈએ, ઘટવું ન જોઈએ. તો આ પુરુષોએ ખાસ કરીને આટલી બાબતોનું ધ્યાન જરૂરથી રાખવાનું છે કે સવારમાં ઉઠો એટલે સ્નાનાદિ કર્મ કરી તમારે ભગવદ ભજન કરો, ભગવાનની આગળ જઈને એક દીવો પ્રજ્વલિત કરો અને ત્રણ નિયમ તમારા જીવનની અંદર જરૂર લાવો, જેના કારણે તમારું પુણ્ય જીર્ણ નહીં થાય, એટલે તમારા જીવનની અંદર સંકટો નહીં આવે. બાકી જો તમારા ગઢિયાનું જે કાંઈ પુણ્ય પડ્યું છે ને એ પુણ્ય ખૂટી જશે ને, એટલે કદાચ તમે હાથીની અંબાડી ઉપર બેઠા હશો ને તો ત્યાંથી હેઠા પડતા વાર નહીં લાગે. તો તમારી પાસે જે સુખ સંપદા છે એને જાળવી રાખવા માટે તમારે તમારા કર્મને આગળ લઈ જવું પડશે, તમારે પુણ્યવાન બનવું પડશે. પુણ્ય નહીં હોય તો તમે ક્યારેય એ સ્થિતિ ઉપર, એ પરિસ્થિતિ ઉપર ટકી નહીં શકો, એ સંપદાને તમે ભોગવી નહીં શકો. તો તમારે કીડિયારું પૂરવાનું છે, તમારે પક્ષીઓને ચણ નાખવાની છે, તમારે બને એટલી ગાયોની સેવા કરવાની છે, ગાયોને નિરણ તમારે અર્પણ કરવી જોઈએ, કરવી જોઈએ અને કરવી જોઈએ. આ રોજનું નિત્ય કર્મ છે. નિત્ય કર્મ કદાચ તમે ન કરી શકો તો અઠવાડિયે એકવાર, 15 દિવસે એકવાર, મહિને એકવાર તો તમારે જરૂરથી આ કર્મ કરવું જ જોઈએ. કારણ કે આપણા સનાતન વેદ ધર્મની અંદર એક દ્રષ્ટાંત આપવામાં આવે છે કે એક ગુરુના બે શિષ્ય હતા. એક શિષ્ય ભગવાનને બહુ માનતો, બહુ ભગવાનની ભક્તિ કરતો, પણ છતાં દુઃખી હતો. બીજો દારૂ પીતો, જુગાર રમતો, ન કરવાના કામ કરતો, છતાં પણ સુખી હતો. ત્યારે એક ગુરુવર્ય આવ્યા અને એને પ્રશ્ન કર્યો કે ભાઈ આવું કેમ, અમે તો આટલી ભક્તિ કરીએ તો પણ દુઃખી છીએ અને આટલા પાપ કરે તોય સુખી છે. ત્યારે એ ગુરુજીએ, મહાત્માજીએ કીધું કે આંખ બંધ કર. આંખ બંધ કરી એટલે દેખાણું કંઈ? તો કે હા, એક કાળો ડુંગરો દેખાણો ને એમાં એક વચ્ચે સફેદ ટીલડી દેખાણી. તો કે એ સામેના વ્યક્તિનો છે જે સુખી છે, એ પાપ કર્મ કરે છે છતાં પણ સુખી છે. કારણ તો કે ગયા જન્મનું એનું જે કાંઈ પણ પુણ્ય હતું ને એક સફેદ ટીલડી વાર્યું છે, એટલું પુણ્ય જો એનું પૂરું થઈ જાય ને એટલે એ ત્રણ માળના ઇમારતમાંથી હેઠો આવશે ને ભિખારી બની જશે. પાછી આંખ બંધ કર કે દેખાણું કાંઈ? તો કે હા, એક સફેદ ડુંગરો છે ને એમાં વચ્ચે એક કાળી ટીલડી દેખાણી. તો કે કાળી ટીલડી છે ને એ તારું પાપ છે. આ જન્મમાં તે ગયા જન્મના જેટલા પાપ હતા એ બધા જ પાપ ધોઈ નાખ્યા. હવે સફેદ ડુંગરો થઈ ગયો છે, એમાં કાળી ટીલડી જેટલું જ તારું પાપ રહ્યું છે. હવે એટલી પૂજા ને એટલી ભક્તિ તું કરી લઈશ ને એટલે એની જગ્યાએ તને પહોંચતા વાર નહીં લાગે. તો કયા જન્મનું કયું કર્મ અને કયું પુણ્ય આપણે ખાતા હોય ને આ જન્મમાં સુખ આવ્યું હોય આપણને ખબર નથી. અને સુખ આવ્યા પછી જો તમે ભટકી જાવ છો તો દુઃખ આવતા વાર નથી લાગતી. માટે સુખમાં તમારે આ satkarma કરવા જોઈએ, કરવા જોઈએ ને કરવા જ જોઈએ. જય ગજાનન, જય માતાજી.